નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું જાનકી ગાંધી અને તમારું સ્વાગત છે અમારી neelkanth farming services ચેનલમાં. તો આજે આપણે એક બહુ જ મહત્ત્વની પ્રોડક્ટ વિશે પૂરી જાણકારી લઈશું, જે તમારા કોઈ પણ ક્રોપ માટે અને તેમાં પણ લાંબા ગાળાના ક્રોપ માટે બહુ જ જરૂરી છે, તેના વિશે ચર્ચા કરીશું, જેનું નામ છે માઇકોરાઇઝા, જે બધી જ ફસલો માટે બહુ જ ઉપયોગી છે અને મોટા ભાગે બધા જ ખેડૂત મિત્રો માઇકોરાઇઝાનો પ્રયોગ બેઝલ ડોઝમાં કરતા જ હશો. તો ચાલો આપણે તેની વિગતવાર ચર્ચા કરીએ.
તો પહેલાં તો આપણે જોઈશું કે માઇકોરાઇઝા આપણી માટીમાં અને ક્રોપમાં કેવી રીતે કાર્ય કરે છે. તો માઇકોરાઇઝા કોઈ ફર્ટિલાઇઝર નથી, એ એક ઓર્ગેનિક પ્રોડક્ટ છે, તે એક મિત્ર કવક છે, ફૂગ છે, ફંગસ છે. તો માઇકોરાઇઝાને ડેવલપ થવા માટે ખોરાકની જરૂર પડે છે, કેમ કે તે પોતાનો ખોરાક જાતે બનાવી શકતું નથી, તેથી તેને પણ ક્રોપ પર નિર્ભર રહેવું પડે છે. એ જ રીતે ક્રોપને પણ ડેવલપ થવા માટે ન્યુટ્રિયન્ટ્સ અને પાણીની જરૂર પડે છે. તો ક્રોપ જે પોતાનો ખોરાક બનાવશે તેમાં જે શર્કરા હશે તે થોડા માત્રામાં ક્રોપ માઇકોરાઇઝાને આપશે અને એ શર્કરા લઈ માઇકોરાઇઝા ક્રોપમાં ક્રોપના રૂટમાં ડેવલપ થયા કરશે. અને હા, માઇકોરાઇઝાને તમે ડાયરેક્ટ જે જમીન પર નાખી દો છો એનાથી કંઈ ફાયદો થતો નથી, કેમ કે એ ક્રોપના રૂટમાં ડેવલપ થાય છે. તે રૂટના સંપર્કમાં નહીં આવે ત્યાં સુધી એ કંઈ જ કાર્ય નહીં કરે, તેથી તેને બેઝલ ડોઝમાં આપવું બહુ જ જરૂરી છે. અને માઇકોરાઇઝા ફસલોને કેવી રીતે મદદ કરે છે? તો માઇકોરાઇઝા જે માટીમાં દૂર પડી રહેલા પોષક તત્વો હોય છે, જેવા કે નાઇટ્રોજન, ઝીંક, બોરોન, કોપર અને સૌથી મહત્ત્વનું જે ફોસ્ફરસ હોય છે, જે માટીમાં ફિક્સ પડી રહે છે, તેને માઇકોરાઇઝા રૂટની નજીક લાવીને આપણી ફસલોને ઉપલબ્ધ કરાવશે અને પાણી પણ ઉપલબ્ધ કરાવે છે. અને ક્રોપ અને માઇકોરાઇઝા વચ્ચેનું આ સહજીવી જીવન કહેવાય છે, કેમ કે બંને એકબીજા પર નિર્ભર છે. માટે માઇકોરાઇઝાનો ઉપયોગ કોઈપણ ક્રોપમાં કરવો બહુ જ જરૂરી છે. તમે કોઈપણ એનપીકે વાપરશો પણ એ બધાને અપટેક કરવામાં તો માઇકોરાઇઝા જ ઉપયોગી બનશે, નહીં તો કોઈપણ ફર્ટિલાઇઝર એવા જ પડી રહેશે. માટે જે લોકો માઇકોરાઇઝાનો ઉપયોગ ના કરતા હોય તે લોકો પણ જરૂરથી માઇકોરાઇઝાનો ઉપયોગ કરવાનું ચાલુ કરી દેવું. તો ચાલો હવે આપણે જોઈશું કે માઇકોરાઇઝા કેટલા પ્રકારના હોય છે. તો માઇકોરાઇઝા બે પ્રકારના હોય છે, એક તો એક્ટોમાઇકોરાઇઝા અને બીજું માઇકોરાઇઝા. જનરલી માર્કેટમાં તમે લેવા જશો તો એન્ડોમાઇકોરાઇઝા જ મળશે, કેમ કે એન્ડોમાઇકોરાઇઝા રૂટની અંદર સુધી જઈને કામ કરે છે. તો માર્કેટમાં ફક્ત એન્ડોમાઇકોરાઇઝા જ તમને મળશે, એટલે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. તો હવે આપણે વાત કરીશું કે માર્કેટમાં માઇકોરાઇઝા કેટલા ફોર્મમાં અવેલેબલ છે. તો માઇકોરાઇઝા માર્કેટમાં દાણેદાર ફોર્મમાં મળી જશે, પાવડર ફોર્મમાં મળી જશે અને લિક્વિડ ફોર્મમાં પણ હવે માઇકોરાઇઝા અવેલેબલ છે. તો તમને જે પણ અનુકૂળ આવે તેનો તમે ઉપયોગ કરી શકો છો. બધા બેસ્ટ જ હોય છે, પણ મોટે ભાગે બધા દાણેદાર માઇકોરાઇઝાનો યુઝ કરે છે. તો દાણેદાર ફોર્મવાળું માઇકોરાઇઝા જો તમે બેઝલ ડોઝમાં પ્રયોગ કરશો તો સૌથી સારું રિઝલ્ટ જોવા મળશે. પણ એમાં પણ એક કન્ડિશન છે કે તમે એમાં કોઈ પણ કેમિકલ ફર્ટિલાઇઝર કે કોઈ સ્ટ્રોંગ ફંગીસાઇડનો જો ઉપયોગ કરી લીધો તો માઇકોરાઇઝા નષ્ટ પામે છે, એનું કોઈ રિઝલ્ટ પછી તમને જોવા મળશે નહીં. માટે તમારે માઇકોરાઇઝાની સાથે કે માઇકોરાઇઝાનો પ્રયોગ કર્યાના સાત દિવસ સુધી કોઈ પણ સ્ટ્રોંગ ફંગીસાઇડ કે ફર્ટિલાઇઝરનો પ્રયોગ ના કરવો જોઈએ. આ બહુ જ મોટો નેગેટિવ પોઈન્ટ છે માઇકોરાઇઝાનો, તો ધ્યાનમાં રાખજો આ વાત. અને હા, બહુ જ તાપમાનમાં પણ માઇકોરાઇઝા નષ્ટ થઈ જાય છે, એ પણ ધ્યાનમાં રાખવું. અને હા, માઇકોરાઇઝામાં કેટલા પર્સન્ટ સ્પોર્સ છે તે પેકેટ પર જોઈને જ પેકેટ ખરીદવું. ઓછામાં ઓછું દસ પર દસ પર્સન્ટ સ્પોર્ટ્સ લખેલું હોવું જ જોઈએ, એ જ પેકેટ ખરીદવું. અને હા, દસ ટકાથી વધારે સ્પોર્ટ્સવાળું હશે તો પણ ચાલશે, પણ એનાથી ઓછું તો નહીં જ ચાલે. તો પેકેટ ખરીદતા પહેલાં જરૂરથી જોઈ લેવું કે પેકેટ પર દસ ટકા સ્પોર્ટ્સ પ્રતિ ગ્રામ એવું લખેલું હોવું જોઈએ, તે માઇકોરાઇઝા તમારા માટે બેસ્ટ છે. તો હવે આપણે વાત કરીશું કે માઇકોરાઇઝા એક એકરમાં કેટલી માત્રામાં ઉપયોગ કરવો. તો માઇકોરાઇઝાનો એક એકરે ચાર કિલોગ્રામ જેટલો ઉપયોગ કરવો જોઈએ. અને હા, મહત્ત્વની વાત એ છે કે માઇકોરાઇઝાનું રિઝલ્ટ તમને પચીસથી ત્રીસ દિવસ પછી જોવા મળશે, એટલા માટે જ તેનો ઉપયોગ આપણે બેઝલ ડોઝમાં કરીએ છીએ. કેમ કે પહેલાં તો તે રૂટમાં જશે, પછી રૂટની આસપાસ કોલોની ડેવલપ કરશે અને પછી ક્રોપમાં તેની ધીરે ધીરે અસર જોવા મળશે. અને હા, આ અસર ક્રોપમાં હાર્વેસ્ટિંગ સુધી રહેશે, મતલબ માઇકોરાઇઝા ક્રોપનું હાર્વેસ્ટિંગ થશે ત્યાં સુધી રૂટમાં ડેવલપ થયા કરશે અને ક્રોપમાં તેની અસર ચાલુ રહેશે. તેથી બેઝલ ડોઝમાં માઇકોરાઇઝાનો પ્રયોગ કરી લેવો જોઈએ, તો જ તમે વચ્ચે વચ્ચે ફર્ટિલાઇઝર્સનો પ્રયોગ કરશો, આ બધાનો ઉપલબ્ધ કરવામાં માઇકોરાઇઝા મદદ કરશે. અને જો માઇકોરાઇઝાનો પ્રયોગ નહીં કર્યો હોય તો તમે ગમે તેટલા ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરશો એનો કોઈ મતલબ નહીં રહે.
અને હવે ટૂંકમાં આપણે જોઈ લઈએ કે માઇકોરાઇઝાથી શું ફાયદા થાય છે. તો તેનાથી ફૂલ સારા આવશે, ફળ સારા અને વધારે બનશે, કેમ કે તેમાં કોઈ પોષક તત્વની કમી નહીં હોય અને જે પણ ક્રોપ હશે તેની વૃદ્ધિ પણ માઇકોરાઇઝાને લીધે વધારે થશે. અને છેલ્લા હું ટૂંકમાં જણાવી દઉં કે માઇકોરાઇઝાના મુખ્ય ત્રણ કામ છે. પહેલું તો રૂટની વૃદ્ધિ કરવાનું, બીજું જે જે મેઇન વ્હાઇટ વ્હાઇટ રૂટ છે એની વૃદ્ધિ કરવાનું અને ત્રીજું પોષક તત્વોની કમીને પૂરા કરવાનું. અને હા, લાંબા ગાળાના જે ક્રોપ હોય એમાં તો માઇકોરાઇઝાનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ, કેમ કે તે હાર્વેસ્ટિંગ સુધી ક્રોપ સાથે સહજીવી જીવન બનાવી રાખીને ન્યુટ્રિયન્ટ્સની અને પાણીની કમી થવા દેતું નથી. તેથી જે લોકો પણ માઇકોરાઇઝાનો ઉપયોગ ના કરતા હોય એ લોકો પણ માઇકોરાઇઝાનો ઉપયોગ કરવાનું ચાલુ કરી દેવું જોઈએ, કેમ કે તે બિલકુલ ઓર્ગેનિક છે અને જરૂરી છે ઓલ ક્રોપ માટે. તો આ વાત થઈ માઇકોરાઇઝાની. તો માઇકોરાઇઝાનો ઓર્ડર કરવા માટે સ્ક્રીન પર જે નંબર દેખાય છે તેના પર કોન્ટેક્ટ કરી શકો છો અને બીજી કોઈ પણ ફર્ટિલાઇઝર્સ વિશે જાણકારી જોઈતી હોય તો પણ આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. અને આ વિડીયો બીજાના બીજાને પણ શેર કરો, જેથી બીજાને પણ આ જાણકારી મળી શકે. નમસ્કાર.